પોલીસ તપાસમાં એકંદરે સંપૂર્ણ તપાસ પૂરી કરેલ છે. તમામ આરએમસીમાંથી તમામ અહેવાલો માંગવા આવે, બાંધકામ શાખા, ફાયરના તમામ રિપોર્ટ માગેલ છે, જે જવાબો મળી ગયેલ છે. તેમજ એફએસએલ રૂબરૂ, એફએસએલ અધિકારી રૂબરૂમાં જે પંચનામું કરી મુદ્દામાલ કબજે કરવામાં અહેવાલ એ એફએસએલનો પૃથ્થકરણ અહેવાલ બાકી છે, જેના હાલ પેન્ડિંગ છે. એફએસએલના રિપોર્ટ આવ્યા પછી એના ઉપરથી ગુનો દાખલ કરવો કેમ તે અંગે નિર્ણય થઈ જ જશે. એના ઉપરથી એફએસએલના અહેવાલ ઉપર જ બાકી. આમાં હાલ તો કોઈ ત્યાં બિલ્ડિંગ, એટલાન્ટિસ બિલ્ડિંગમાં કોઈ હોદ્દેદારો કે કોઈની નિમણૂક નથી. જે તે વખત બિલ્ડિંગ બનાવ્યા પછી બિલ્ડરે રહેવાસીઓને જે ત્યાં રહીશો છે એમને સોંપણી કરી દીધેલ, did કરી દીધેલ, કમ્પ્લીટ કરેલ. પછી હાલ ટેમ્પરરી હોદ્દેદારો છે, એ ઉંમરલાયક છે, ટેમ્પરરી હોદ્દેદારો છે. એમને રહીશોએ કહ્યું કે ભાઈ તમે સંચાલન કરો, એની કોઈ લેખિતમાં એવું કમિટી મળી કે એ બાબતનું કોઈ એવું એજન્ડા પાસ કરે એ બાબતનું કોઈ નથી. બિલ્ડરની ના થાય, બિલ્ડરે did કરીને એમને કમ્પ્લીટ આ બિલ્ડિંગ આખું સોંપી દીધેલું છે અને પછી એમને અંદરો અંદર રહીશોએ વારા પડતી કે ટૂંકમાં જેનો એ પ્રમાણે એમને ગોઠવ્યા છે કે જે કોઈ ફ્રી ટાઈમ હોય એ સંચાલન કરે. એમનો કોઈ કમિટી નહીં, એની અંદર ખાલી એક સેક્રેટરી અને ખજાનચી બંને છે.
સાહેબ, કોણ છે એ?
એ જે ફાયરના ફાયરના સાધનો એ ટોટલી એ ફાયર એક્સટિંગ્વિશરને બધા રિન્યુ, એટલે ટૂંકમાં એ બધા પ્રોપર કામ કરતા હતા અને ટોટલી રિન્યુ થયેલા. જે સેફવે કંપની છે એના તરફથી કમ્પ્લીટ દર વર્ષે ચેક થતા હતા, પણ ફાયર વિભાગમાંથી એમને એનઓસી મેળવેલ નથી, એનઓસી રિન્યુ નહોતી કરાયેલી.
સર, મહાનગરપાલિકાના ફાયર
ના ના ફાયરના ફાયરના જે ફાયરની જે વસ્તુ ઇક્વિપમેન્ટ ખરીદેલા એ દર વર્ષે એમને ચેક કરી જતા ને એ લોકોનું સર્ટિફિકેટ છે. ના ના એવો આક્ષેપ નહીં. આમાં ટૂંકમાં એ જ છે કે એફએસએલનો જે રિપોર્ટ છે, એફએસએલમાં જે મુદ્દામાલ પૃથ્થકરણ મોકલી આપેલ છે એનો અહેવાલ પરીક્ષણ થઈને આવી જાય, એનો અહેવાલ ત્યારબાદ જે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હવે એફએસએલ અધિકારીને એ તો બે વખત તો રૂબરૂ જઈ આવ્યા, પણ હજી બાકી છે, એમનું પરીક્ષણ કરવાનું બાકી છે.
જવાબદારી કેની બનશે તો?
ના ના એ વાત ખોટી, એવા કોઈ આક્ષેપો ખોટા છે, કોઈને બચે આ ત્રણ માણસો
એક મહિનો થયો, હજી ફરિયાદ નથી. ઉચ્ચ અધિકારી હતા તોય પોલીસે એક્શન તો લીધું જ હતું. તો અહીંયા કેમ નહીં? એમ અહીંયા કેમ એક મહિનો વાર લાગી?
અને હવે એફએસએલના રિપોર્ટ ઉપર જ બાકી છે.
પત્ર વ્યવહાર જે કરવામાં આવ્યો હતો ફાયરને, ત્યાંથી જવાબ શું આવ્યો છે?
ફાયર કોર્પોરેશનમાંથી ફાયર વિભાગે એવું જણાયેલું કે અમે રિન્યુ માટે નોટિસ આપેલી, પરંતુ એમાં રિન્યુમાં જે નોટિસ એમને ઇસ્યુ કરી એમાં કોઈ હોદ્દેદારની કે કોઈ રહીશોની સહી નહીં, ફક્ત એમને નોટિસ બતાવી કે અમે આ નોટિસો ઇસ્યુ કરેલી છે.
ઓકે. હવે પછી શું કાર્યવાહી?
હવે એફએસએલના રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. એફએસએલનો રિપોર્ટ આવે પછી
ક્યાં સુધી આવશે સાહેબ?
આવી જાય પછી તો આપ લોકોને જાણ કરવામાં આવશે.
આ હવે એફએસએલના રિપોર્ટ આવ્યા પછી જે રીતે જવાબદારી નક્કી થશે ને કે શું આમાં.
સર, એસો
ના ના, એવું ના બને, પણ એફએસએલમાં આમાં બે ના ના, કોઈ એવું પોલિટિકલ પ્રેશર કોઈ નહીં એવું.
પોલીસ ઉપર પોલિટિકલ પ્રેશર કઈ?
તો સાહેબ, જવાબદારી કોની આખરે અમારે પૂછવાનું એ છે.
આમાં એફએસએલનો રિપોર્ટ આવી જાય પછી એના ઉપર નિર્ણય, ગુનો દાખલ કરો કેમ એ બાબત.
એસોસિએશન આપ કયો છો નિમાણું નથી, આપ કયો બિલ્ડર ઉપર કાર્યવાહી નથી થઈ, તો પછી જવાબદારી કોની?
હવે બિલ્ડર
રિપોર્ટમાં તો આગનું કારણ ખબર પડે ને, એમાં
હા, જવાબદાર કોણ છે એફએસએલ થોડી કહેશે.
ના, એમાં જવાબદારી તો હવે નક્કી થઈ જશે એમાં કે કોની જવાબદારી, કારણ કે એમાં બિલ્ડિંગમાં કોઈ એસોસિએશન કે કોઈ કમિટી કે કંઈ એવું કોઈ નિમણૂક કરેલી જ નહીં ઓન પેપર ઉપર.
પોલીસ તપાસ કરશે, કારણ કે આમાં પ્રબુદ્ધ નાગરિકો છે સાહેબ.
પોલીસ બધાને બનાવશે તો કોણ એક એક વ્યક્તિ કોણ, અમે એ જ જાણવા માંગી છે.
ના ના, બધાને તો ના બનાવે. એ હવે રિપોર્ટ પછી જ નક્કી થશે કે આમાં કોની બેદરકારી.
બિલ્ડર કોણ છે સાહેબ? આ બિલ્ડિંગનું બિલ્ડર કોણ છે? તેના પાર્ટનરો કોણ છે? કેટલા પાર્ટનરો છે?
ના, બિલ્ડરને તો અગાઉ બિલ્ડરોએ બે હજાર પંદરમાં એમને ચૌદમાં એમને સોંપી દીધેલું.
એ કઈ તપાસમાં સામે આવ્યું? કોણ બિલ્ડરનું નામ ખબર બિલ્ડર કોણ? બિલ્ડર કોણ છે? એનો પાર્ટનર
એક મિનિટ, એક્ઝેક્ટ બિલ્ડરનું મને નામ યાદ નહીં.
બિલ્ડર જીતુ બેલાણી સાહેબ, અમે નામ આપી.
હા,
એક મહિના પછી સાહેબ તમે હજી બિલ્ડરનું નામ ગોતો છો.
નામ નથી ખબર સાહેબ.
હમ
આ
જીતુ બેલાણી નામનો બિલ્ડર છે,
પણ એને
અમને ખબર છે સાહેબ.
એને વેચી નાખ્યું તો હવે જવાબદાર કોણ સાહેબ?
બિલ્ડરે એમને
એમ વાત ખાલી એટલી છે.
જે રહેતા હોય એ લોકો જવાબદાર થાય ને એમ સાહેબ.
અમે ઈ હા
હવે એ તો રહેવાનું તો હાલ શું છે કે
આપના મતે આપનું મન શું કહે છે સાહેબ?
મન તો એફએસએલ રિપોર્ટ ઉપરથી જ નક્કી થવાનું છે, એમાં કશું છે એમાં મારું મન ના એમાં ચાલે.
કોઈ રિપોર્ટ?
એફએસએલ રિપોર્ટ તો સર આગ શેનાથી લાગેલી છે, શું છે એ જ લાગશે ને સાહેબ.
સાહેબ સાહેબ આમાં સ્પષ્ટ એવું જાય છે, પોલીસ આરોપીઓને બચાવી રહી છે,
એમાં એમાં બધી કાંઈ નામ થોડું આવશે.
ના ના, એવું કોઈ એવું
કારણ કે હજુ જવાબદારી ફિક્સ થઈ નથી સાહેબ.
તો સાહેબ, આ એક મહિનો થયો સાહેબ.
એ છે એ ગુજરી ગયા, અમને દુઃખ જ છે એમાં, અમને પણ એ બાબતે ખૂબ જ દુઃખ લાગ્યું. પણ હવે જે બનાવ બન્યો છે એને તો આપણે હાલ તપાસ ચાલે ચાલી રહી છે અને એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ જે પણ કાર્ય ગુનો દાખલ કરો કેમ તે બાબતે ચોક્કસ થઈ જશે.